મીનાબેન રાજપરથી. મારે પહેલાં ગાંઠ હતી કોથળીમાં, પછી એકવાર સાહેબને બતાવ્યું હતું ત્યારે મને કે છે અત્યારે કાંઈ નડતરરૂપ છે નહીં. પછી પાછી થોડી થોડી મીંડી તકલીફ થવા, તો સાહેબે સોનોગ્રાફી કર્યા પછી સલાહ દીધી કે ગાંઠ તો છે જ, કે ઓપરેશન કરવું પડશે. મેં કીધું કાંઈ વાંધો નહીં. પછી બધા રિપોર્ટ કર્યા, પછી તરત ત્રણ દિવસે અમે દાખલ થઈ ગયા. અગાઉની કોઈ દવા નહોતી કાંઈ, શરીર બ- બધા રિપોર્ટ સરસ જ આવ્યા. પછી ઓપરેશન કર્યા પછી ચાર કલાકે મને હાલતી કરી દીધી અહીંયા ને અહીંયા, અને દોઢ દીમાં રજા દઈ દીધી. અને ઓપ- સાહેબનું કામ સરસ, ઓપરેશનનું કોઈ જાતની કોઈ તકલીફ જ નથી થઈ, કાંઈ ખબર જ ન પડી. હા, ઓપરેશન પહેલાં તો મને બહુ જ બીક હતી કે આ ઓપરેશનમાં દુખાવો થશે ને બે આ ઉમ, કેવી રીતે ઓપરેશન કરશે ને શું કાંઈ નહીં, બહુ બીક હતી. ને બીજા બધા વાતો કરતા હોય એથી નહીં બી ગઈ હતી. સાહેબનો સ્વભાવ સરસ, સ્ટાફનું કામ સરસ, ચોખાઈ એવી, પછી ટાઈમ ટુ ટાઈમ સરસ, આમ અમ, સાર સંભાળ લેવાનું કામ સરસ. રાજકોટ ક્યાંય જવાય નહીં, અહીંયા સાહેબની સલાહ લઈને અહીંયા જ કરાવે. બીક જેવું કોઈ નામ નથી, બધી રીતે સરસ છે.